આપણો દેશ આસ્થા અને સંસ્કૃતિ સાથે જોડાયેલો છે. આપણા દેશની અંદર આવેલા ચાર ધામ પૈકી એક ધામ એટલે કે કેદારનાથ, જે લોકોનું આસ્થાનું પ્રતીક બન્યું છે. તમને ખબર છે કે કેદારનાથને જાગૃત મહાદેવ કેમ કહેવામાં આવે છે? નથી ખબર ને? તો ચાલો હું તમને જણાવું કે કેદારનાથને જાગૃત મહાદેવ કેમ કહેવામાં આવે છે.
એક શિવ ભક્ત પોતાના ઘરેથી પગપાળા કેદારનાથ દર્શન કરવા નીકળ્યા હતા. જ્યારે ભક્ત કેદારનાથ પહોંચે છે ત્યારે મંદિરના દરવાજા પરંપરા અનુસાર છ મહિના પછી ખુલે છે. ભક્તે પંડિતજીને દરવાજા ખોલવા વિનંતી કરી, જેથી તેઓ ભગવાનના દર્શન કરી શકે. પરંતુ પંડિતજીએ ભક્તને કહ્યું કે તમે છ મહિના પછી આવો. પરંતુ ભક્તે તેમની વાત ન સાંભળી અને ભગવાનના દર્શનની આશા રાખી ત્યાં ત્યાં ઊભા રહ્યા. આ સમય દરમિયાન રાત્રિના અંધકારમાં તેને એક સંન્યાસી બાબાના આગમનનો અવાજ સાંભળ્યો. ભક્તે તેમને સમગ્ર પરિસ્થિતિ જણાવી. બાબાએ કહ્યું કે તમે નિરાશ ન થાઓ, મંદિરના દરવાજા ચોક્કસથી ખુલશે. થોડીવાર પછી ભક્ત નિંદરમાં જતા રહ્યા. સવારે જ્યારે આંખ ખુલી ત્યારે તેમને જોયું કે પંડિતજી કેદારનાથના દરવાજા ખોલવાની તૈયારી કરી રહ્યા હતા. ભક્તે પંડિતજીને પ્રણામ કર્યા અને કહ્યું કે તમે તો કહેતા હતા ને કે છ મહિના પછી જ દરવાજા ખુલશે, પરંતુ તમે આજે ખોલો છો. પંડિતજીએ ભક્તને ઓળખ્યા અને કહ્યું કે છ મહિના પછી જ દરવાજા ખોલવામાં આવી રહ્યા છે. પંડિતજી સમજી ગયા કે તે રાત્રે ભગવાન શિવ પોતે આ ભક્તને મળવા આવ્યા હતા. આ જ કારણથી કેદારનાથને જાગૃત મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે.